મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મગનું મસાલા ઘૂંસું. તો આપણે આ મગ લીધા છે પલાળીને. આપણે એક મોટો કપ આવે એ આપણે આ મગ પલાળીને લીધા છે અને આપણે 6 થી 7 કલાક માટે આપણે પલાળી દીધા હતા. અને આ તીખી બુંદી છે લીધી છે, આ તીખી ચણાની દાળ લીધી છે આપણે, આ મસાલા સિંગ લીધી છે, આ ડુંગળી સુધારીને લીધી છે આપણે, આ ટમેટું એક સુધારીને લીધું છે, આ લીલા ધાણા છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠું એક ચમચી લીધું છે, આ લીંબુ આપણે લીધું છે, આ સેવ છે અને આ લીલું લસણ છે. તો હવે આપણે આમાં મગને બાફી નાખશું, બાફા મૂકી દેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ મગ આપણે બાફા મૂકી દેશું. આ મગ આપણે ધોઈને જ લીધા છે, એટલે હવે આમાં આપણે નાખી દેશું આ મગ. અને આપણે આમાં મીઠું નાખી દેશું સ્વાદ પ્રમાણે. અને આપણે આને 2 થી 3 મિનિટ લાગશે બફાતા. આ તો મગ આપણા બફાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરશું અને આ મગ આપણે ઉતારી લેશું. અને આપણે આ એક જારી લીધી છે, એમાં આપણે આ મગ નાખી દેશું. તો હવે આપણે આમાં મગ નાખી દેશું આ. ને એમાં આપણે આ ટમેટા નાખશું આમાં. અને આપણે આ મરચા નાખશું, લાલ મરચા. અને આપણે મીઠું નાખશું થોડું. અને હવે આપણે આ તેલ નાખશું, 2-3 ચમચી જેટલું આપણે તેલ નાખશું. અને હવે આપણે આને મિક્સ કરશું. તો આ રીતે આપણે આ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં ડુંગળી નાખશું. અને આ બુંદી છે તીખી, એ નાખશું. અને આ તીખી ચણાની દાળ છે એ નાખશું. અને આ મસાલા સિંગ છે એ નાખશું આપણે. અને આ લીલું લસણ નાખશું.
અને આ લીલા ધાણા નાખશું. અને આ લીંબુ આપણે માયપા નાખશું. અને આપણે આ સેવ નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. તો હવે આપણે સર્વ કરશું. આ મગનું મસાલા ઘૂંસું બહુ સરસ લાગે છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે બનાવજો, ટ્રાય મારજો અને આ મગનું ઘૂંસું તમે બનાવી અને ખાજો. તો હવે આપણે આ સેવ સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણું મગનું મસાલા ઘૂંસું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું મગનું મસાલા ઘૂંસું.